ભવતઃ નામ કિમસ્તિ? ભવતઃ કિમ કરોતિ? સમજાણું તમને? હું તમારી સાથે સંસ્કૃતમાં વાત કરું છું. હું તમારી સાથે સંસ્કૃતમાં વાત કરું તો મજા જ આવી જાય, કંઈક નવું સાંભળવા મળે. પણ થોડી વાર પછી તમને ના સમજાય એટલે કંટાળો આવે, બરાબર ને? બધાને પોતાની ભાષા તો ગમતી જ હોય. હવે આપણે ગુજરાતી છીએ, એમાં પણ કાઠિયાવાડી બોલી હોય એટલે બીજી ભાષાનું તો નામ જ ન લઈએ. પણ તમે ગુજરાતની બહાર જાઓ એટલે વધારે પડતું અંગ્રેજી કે હિન્દી ભાષા વપરાતી હોય, પણ ક્યારેય કોઈને સંસ્કૃત ભાષા બોલતા સાંભળીએ છે? ભારતમાં એક ગામ એવું છે જ્યાં હિન્દુ હોય કે મુસ્લિમ બધા સંસ્કૃતમાં જ વાત કરે છે. ચાલો આજના નોલેજ કોર્નર પર હું પૂર્ણા સંઘાણી આ સંસ્કૃત બોલતા ગામે લઈ જાઉં. કર્ણાટકમાં આવેલા આ ગામનું નામ છે મટુરુ. હિન્દુઓ હોય કે મુસ્લિમો, આ ગામમાં રહેતા બધા લોકો સંસ્કૃતમાં જ બોલે છે. તુંગ નદીના કાંઠે વસેલું આ ગામ બેંગલુરુથી ત્રણસો કિલોમીટરના અંતરે આવેલું છે. પ્રાચીન કાળથી આ ગામમાં સંસ્કૃત બોલાય છે. જોકે પછીથી લોકોએ કન્નડ ભાષા બોલવાનું શરૂ કરી દીધું. અહીં ઓગણીસો એક્યાસી બ્યાસી સુધી કન્નડ ભાષા બોલાતી હતી, પરંતુ તેત્રીસ વર્ષ પહેલાં પેજાવર મઠના માસ્તરોએ તેને સંસ્કૃત ભાષી ગામ બનાવવાની હાકલ કરી અને માત્ર દસ દિવસ બે કલાકની પ્રેક્ટિસ સાથે આખા ગામમાં સંસ્કૃતમાં વાત કરવાનું શરૂ કર્યું. આ પછી ગામના બધા લોકો સંસ્કૃતમાં એકબીજા સાથે વાત કરવા લાગ્યા. મટુરુ ગામે પાંચસોથી વધુ પરિવારો વસવાટ કરે છે, જેની સંખ્યા લગભગ પાંત્રીસો છે. હાલમાં અહીંના તમામ રહેવાસીઓ સંસ્કૃત સમજે છે અને મોટાભાગના રહેવાસીઓ સંસ્કૃત જ બોલે છે. તમે આ ગામમાં સંસ્કૃત ભાષાનો ક્રેઝના અંદાજો લગાવી શકો છો કે હાલમાં શાળામાં ભણતા લગભગ અડધા બાળકો પ્રથમ ભાષા તરીકે સંસ્કૃતનો અભ્યાસ કરે છે. આ ગામને લગતી એક રસપ્રદ વાત એ પણ છે કે આજ સુધી આ ગામમાં કોઈ જમીન વિવાદ થયો જ નથી.